જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે નવરા બેઠા છીએ. આપણે આજ જવાનું હતું જાતરમાં. આગલા વીડિયો મેં કીધું લગભગ જવાનું થાય આપણે ફાઇનલ, તો કેન્સલ થયું ને આપણે ખેતર રાખવાનું હતું જારવાળું, ઊભી જાર ચારવાની હતી, તો એમાં ફાઇનલ થઈ ગયું. ભેહું લઈને જવાના જ હતા અત્યારે. મેં કીધું સવારે વહેલો ચારી આવું ને તો પછી આપણે જાઉં જાતરમાં. તો મેળ આવ્યો નહીં, કેમ કે ખેતરવાળા પહેલાં હા પાડી દીધી, મને કીધું કે લઈ જઈએ ચારી દેજે, વેચાતું રાખ્યું હતું જાર, ઊભી જાર હતી ને એટલે. તો ચાર વાગે આવવા જવાના હતા, પણ પછી ના પાડી દીધી. કે સવારમાં ફોન કરીને કે ભાઈ બાપા ના પાડે છે કે કાલ જારો, કાલ સુધી મેં કે બાપા મનાવી લઈ કે જાર એને પડી ગઈ છે ને વઢા એમ છે નહીં હવે. તો હવે આપણી રહે બેહું ભૂખી. તો પછી મેં કીધું હવે જવાનું કેન્સલ થયું, બીજે આવે એમાં આપણે જાઉં. એ કામે માતાજી છે ખજૂરિયા, એ દશેરાના દિવસે છે, તો આપણે એમાં જાઉં. બાકી ભેહું છે ને તે પાણીમાં નીકળીને હવે આમાં આવે. અત્યારે ભાઈ સાંજે વૈંડામાં ગયા હતા, અત્યારે વૈંડા બાજુ હાકી લે, બીજું શું થાય. હવે તે જવા દે કઈ ત્યાં વૈંડામાં. આપણી ભેહું છે ને વૈંડામાં ભાગી છે, પણ અત્યારે જવા નથી દેવી, કેમ કે અગિયાર વાગ્યા પછી જવા દે ને તો કલાકમાં ધરાવી દઈએ, પછી પાણી બેસી જાય તો વાંધો ન આવે. એવી દોડીને ભાગી ગઈ છે અત્યારે, બીજીને વાર લીધી છે હમણાં. હવે દોડીને આપણે વારવા જ આવી ગયો. હવે ગેટ તો બંધ છે પણ નિશાળવાળો ગેટ ખુલ્લો છે, એમાં વહી જાય. તો આપણે ભેહું છે ને અત્યારે આ ખેતરમાં રખડે છે, જેમાં તલ વાવેલા હતા, અને હવે ભેહું નાખી છે પાછી ઓલો ખેતરમાં અડદ દ્વારા. એટલે સામે વાઈન્ડો છે એમાં નથી જવા દેવી. તો અત્યારે અહીંયા બેલાવી અહીંયા ટ્રેક્ટર આવી જાય, આમાં તો ઉતામળ નથી કાંઈ. સામે દિવાલ દેખાય અહીંયા જ છે. હવે ભેહું હવે બધી માથે આમ ચડે, આપણે અહીંયા કાંટા માથે શોર્ટકટ નીકળવું પડશે. કેમ ખબર ભેહું હમણાં જો બધી ભાગશે આ સાઈડ. અરે અહીંયા કાંટા છે, એ પડી ગયા તો વધારે લાગે, નકર ના લાગે. ઠેકડો મારી નીકળી નીકળી ગયા. હાલો આગળ હાલો. હવે આપણે આ તૈયારી થઈ ગઈ હો વિયાવાની. હવે બે બીલી હવે છે ને ત્રણથી ચાર દી કાઢશે હવે. હવે જો બધા નીકળ્યા, હવે પટ્ટે ચડાવી દી પાછી. તો બધે જવું એક જ માં જ છે, એક ફેરા ચક્કર મારી લીધી એટલે પૂરું. અહીંયા જવાનું સીધું. હવાની ભાગી ગયું દોડીને અહીં માન માન જાગતા જાગતા અહીંયા પહોંચાડ્યું. હલો હલો રાધા, હલો. આપણી રાધાને છે ને આજે આઠ મહિના પૂરા થઈને નવમો મહિનો બેઠો છે આજથી. તો હવે મહિનો એક એક મહિનો દસ પંદર દી કાઢી ગયા.
તો આપણે પાછી ખેતરમાં ભેહું આવી ગઈ. તો હવે બધી ચરે આમાં. બે વાહે રહી ગઈ છે. વળી પાછો ખડ થઈ પડ્યો, વરસાદ થઈ ગયો ને વળી પાછો એમાં ડૂચો ભરી આવી ગયો. વળી બે દી ભેહું રખડી જાય આમાં. એટલે હવે ઘડીક વાર આમાં હમણાં ધરાઈ રહે. હા, ત્યાં હું નારિયેલ, આ બાજુ નારિયેલ છે બધે લાઈન મારવેલી. હાથ પહોંચે એમ નથી ક્યાંય આપણો. કે અહીંયા છે વધારે પણ ઉતરે એમ નથી. આકડી તો આ પડ્યો, હાથ પહોંચે એમ નથી, વાંધો એ પડે. બાકી ભેહું ચરે હવે આપણી એ ધરા છે. તો આપણે ભેહું જો હવે ધરાઈ ગઈ, બધા ભાગી નીકળ્યા. હવે એક ગોરી એક છે ને સામે રહી ગઈ છે. તો આ બધી ભેહું અડધી હાંકી લો ને બધી કાઢી દો બારે રસ્તે. ઓલા ઝાડવામાં જાય છે સામે, તો એ ઝાડવામાં અંદર પડી જાય. બીજું નુકસાન ના કરે, પણ આંબાને છે ને ભાંગી નાખે. કેર તો હજી ભાંગે નહીં આને, પણ આજે આમ જ ભાગવું છે. હાલે આપણે હાલ, હવે થઈ ગઈ ને તૈયારી. જો આ ભરાવી બંધ ભરી લીધું છે. હવે આચાર્ય પણ ભરવા માંડી, એક કા બે દી ઘાટ છે. હવે જોરદાર થઈ જાય. હવે એક પાડીની આને આશા રાખી છે, વેચવાની છે આપણી ભે. એટલે આ સાઈડ વધે છે, એટલે વધારે આપણે જો આ સાઈડ દેખાય છે પાડો દે છે, લગભગ નેવું ટકા ગેરંટી છે. બાકી તો કંઈ નક્કી ના કહેવાય. આ બધા નાખી લઈએ હવે. તો આપણે સાંજે ને ભેહું છોડી લીધી અત્યારે, તો બધા રખડે. તો શું છે કે આટલામાં આટલામાં રખડાવવાની છે આપણી. પાડો આગળ આગળ દોડે. એક બે હજી ઘરે બાંધી છે, બહારથી આવી હતી. અત્યારે શું છે કે બધી હવે ધીરે ધીરે આગળ આમ જાહે ચરતી ચરતી. તો આપણા જે બે બધા રખડા હશે. રતન આપણે સામે મંગો, બાકી તો આપણી આ ભેહું આપણી ખડેલી આ પણ ફરી ગઈ. હવે આનું ફાઇનલ નથી, એટલે ફરી ગઈ છે, પણ પાછી પાડો મૂકી દીધો એટલે ઘરે થઈ હતી. બાકી તો બધા રખડે. ને હવે આ પછી આ એક વિયાવાની તૈયારી આની છે. આને લગભગ દસમો મહિનો બેસી ગયો છે. બસ સેલ નથી કરવાની, સેલ માટે હશે એ તમને ચોખ્ખું કહી દઈશ. આનો માથો આપણે જોરદાર છે છે ને. બાકી જાફરાબાદી પાડાની કોપીટે કોપીટ આવી છે. આ એક પાડા ઉપર ગઈ છે ને એક બીજી આપણી જે ઓલી ફરી ગઈ ને ખડેલી, એ એક પાડા ઉપર બે જ ગઈ છે. ભાઈ ઓલી નથી ગઈ, આ પણ નથી ગઈ, આ પણ નથી ગઈ. આની માએ પણ જાફરાબાદી છે, પણ એના માથે નથી ગઈ. આ તો બની હતો, એ થોડીક દેશી ટાઈપમાં બની છે.
હાઈલો તોય હજી એની ખોરાક નથી ગયા છે. આ બધી જો આપણે અંદર હવે કુવાડિયામાંથી ખડ કાઢી કાઢીને ખાઈ છે, બાકી વધારે કુવાડી જ દેખાય. તો આપણે જો ભેહું બધી હવે ને ઘર બાજુ ભાગી નીકળી. હવે હવે ધીરે ધીરે જવા દઈ. આ બધા ને પટો પકડી લે એટલે હવે સીધું ઘર બાજુ નદી કાંઠા બાજુ આમને રખડતી રખડતી જાય. હવે ખડ તો નથી રહ્યું ક્યાંય. આપણે આમ રોડમાંથી જાઉં આગળ, કેમ કે માલ બધો છે ને હમણાં ચડી જાય બધું આગળથી આમને એમ આવશે ને તો રોડ માથે આવી જાય, એટલે આપણે ગાઈ ગાઈ નીકળી જાય. હમણાં પછી આ બાવડાને હવે સાફ સફાઈ કરવી પડશે, કેમ કે ટ્રેક્ટર હમણાં આવશે આપણે, એટલે બધું આ બાવડા જો ઊભા થઈ ગયા ને બધામાં કુવાડીઓ એ બધો જ એ ઓલો બાવર કાપવાનો, આ બાવરની ડાળ એકમાં પડી ગયો એ આ બધા કાંટા ને કાપીને સાઈડમાં કરવા જોઈએ, કેમ કે રસ્તો આપણો આમને થાય, ભૂકો ને હારવાન થાય ને એટલે. અહીંયા હુરાપુરા છે પણ અત્યારે છે ને કુવાડી થઈ પડે વધારે, એવું ઊભો કુવાડી બધે. આને પણ આપણે જો બાવળાને ઉડાડવો જોઈએ, કેમ કે આખો પડી ગયો છે ને રસ્તો આખો બંધ કરી નાખ્યો. એટલે હવે એ બાવળો આખો કાપી કાંટા બધા અમને આ બાજુ નાખવા પડશે. પછી જો ઓલો બાવળો કાપીને આ રસ્તો બનાવવાનો છે, કેમ કે ભૂકો હારવાનો થાય ને તેથી આપણે એ જ કરવાનું છે આમાં રસ્તાનું. તો આપણે જે બહારથી ખડેલી આવેલ છે ટોપલી, તો હજી તો નથી થાય એમ, ત્યાર બાજુ ના હારે. હટો હટો. હવે આ બધા અહીંયા ચરે. તો આપણે છે ને બધી હાસ જો હવે ભાંગી નાખીએ, વહેલા ખાય ખાય. સાડા છ થયા એટલે ઘર બાજુ આવી ગયું બધી, ને વરસાદ જેવું થઈ ગયું છે, હવે કાંઈ નક્કી નથી. બાકી ભેહું બધે ચરે, હવે ઘડીક વાર ચરવા દઈએ હવે. તો રતન ને આપણી જમના બધું જો રખડે ગયો મંગુ, ઓલી બાજુ કૃષ્ણા ચરે છે. હવે બધી આમાં રખડે, બીજું કાંઈ નથી અત્યારે. રતનને જા અત્યારે પાછી હવે રાધા જો ઢગલા માથે ચરીને ચરે, ચણા ખારી ભાવે બહુ એની, તો થોડોક સ્ટોક રાખ્યો તો આપણે. બાકી તો હવે ધીરે ધીરે જો એટલે રખડવાની. હવે હવે આજે આમાં વહેલા દેખાય નહીં બધા મૂકવાનું નથી બે ત્રણ દીમાં જો, અને તે પછીને આપણે નવું ખડ ચાલુ થાય ને હવે એ જે આમાં દેખાય છે ને એ ફૂલડીવાળો જે આ ટાઈપની ફૂલડી થાહે ને આ ખડ થાહે એટલે ત્રણ મહિના તમારે આખા એમને ટૂંકા કરી દે, કેમ કે આ બહુ ભાવે ભેહુંને. આજે જો ઓલી કૃષ્ણ ખાઈ છે, પછી ઓછું ખાહે, પણ પાકી જાય ને પછી ખાહે વધારે. લીલું હશે ને એટલે વધારે ખાહે પછી. પછી આની કાટી જાય, જે આ ફૂલડા છે ને એ ધીરે ધીરે લાગવા માંડશે પછી. આપણે હાથ અડાડીએ તો આપણે લાગે. દાદા જો બધું રોડ ચડવું ચરવા હાટું થઈને.